ગત બાવીસ જૂને આણંદના ચીખોદરા ખાતે નાઇટ ટુર્નામેન્ટમાં સલમાન વોહરા નામના એક યુવકની હત્યા થઈ હતી. જો કે એક મહિનો વિતાયા છતાંય હત્યા મામલે હજુ સુધી આરોપીની ધરપકડ ન થતાં પરિવારે ન્યાયની માંગ કરી. પીડિત પરિવારના સભ્યોએ અવારનવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. જેથી સોહેલભાઈ ચિસ્તિયા, આણંદ નગરપાલિકાના કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા તથા મુસ્લિમ સમાજના આગેવાનોએ સત્યાવીસ જુલાઈએ સલમાન વોહરાના પરિવારને ન્યાય મળે તે માટે સમર્થનમાં આણંદના વેપારીઓને શહેર સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખી સાથ સહકાર આપવા અપીલ કરી, સાથે જ હત્યામાં સંડોવાયેલા આરોપીની ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરી છે.
સોહિલ ચિસ્તિયા છે. ત્યારે અમે આણંદ મુકામે મરહુમ સલમાન વોરાના નિવાસસ્થાને આણંદ શહેરના તમામ કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા એમજી ગુજરાતી સાહેબ અને મરહુમ સલમાન વોરાના પરિવારના સભ્યો અને તેમના પિતાશ્રી સાથે અત્યારે અમે ભેગા થયા છે. અમારું ભેગા થવાનું મુખ્ય કારણ એવું હતું કે આજે એક મહિનો થયો હોવા છતાં મુખ્ય આરોપીની ધરપકડ થઈ નથી. વર્તમાન ધારાસભ્યના પુત્રનું નજરે જોયાના સાક્ષીના નિવેદન થયા હોવા છતાં તેમની સામે ફરિયાદ દાખલ નહીં થયેલ અને પોલીસ પ્રશાસન સામે અમે વારંવાર લેખિત અને મૌખિક તમામ આગેવાનો રજૂઆત કરવા છતાં અમને સંતોષકારક જવાબ નથી મળ્યો અને સંતોષકારક કાર્યવાહી નહીં થઈ. તેના કારણે આવનાર તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારના રોજ અમે આણંદ શહેરના દરેક સર્વ સમાજને શાંતિ શાંતિપૂર્ણ સ્વયંભૂ સ્વેચ્છાએ મરહુમ સલમાન વોરાના ન્યાયમાં સમર્થન આપવા માટે બંધની અપીલ કરીએ છીએ. એના માટે આજે અમે ભેગા થયા છીએ.
હું મોહમ્મદ હનીફ વોરા, સલમાનના પિતાજી. હું મારા છોકરાની બહુ ક્રૂરતાપૂર્વક હત્યા થઈ છે અને મારનાર આરોપી હજુ સુધી એક મહિનો થયો તો બી ફરે છે. તો મારી પ્રશાસનને રિક્વેસ્ટ છે કે એને જલ્દી જલ્દી પકડવામાં આવે અને એમને ન્યાય આપવામાં આવે. એની બહુ બેરહમીપૂર્વક હત્યા કરી છે. અમે કોઈ દિવસ એને એક થપ્પડ નથી મારી અને સાત આઠ જણ ભેગા થઈને મારા છોકરાને મારી નાખ્યો તો અને આરોપી હજુ નાસતા ફરે છે. અને અમે આણંદની જનતાને હું અપીલ કરું છું કે આવનાર શનિવારે તેઓ સ્વયં પોતાની ઈચ્છાએ તેમના ધંધા બંધ રાખે અને આમ નાગરિકને કોઈ નુકસાન ન થાય તેનો પૂરો ખ્યાલ રાખે અને સલમાનને ઇન્સાફ હલાવવામાં સપોર્ટ કરે એવી આણંદની જનતાને હું અપીલ કરું છું. હિન્દુસ્તાન જિંદાબાદ.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.